એકાદશ ઇન્દ્રિયોના તેજમાંથી ઉત્પન્ન થયેલી એકાદશીએ એક વ્રત વર માગ્યો અને એકાદશીને દિવસે કોઈ અન્ન ન ખાય એવી તો વાત કરી જ છે, પરંતુ કહેશે કે મહારાજ કહે છે કે આ પ્રમાણે પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખીને શારીરિક તકલીફ હોય તો આપણે સમજી શકીએ છીએ કે નિર્જળા એકાદશીનો ઉપવાસ કરી ન શકે, પરંતુ જ્યારે શરીર સારું હોય ત્યારે તો આપણે કરી શકીએ. પણ એકાદશીને દિવસે અન્ન ન ખાવું એક એવો આગ્રહ કરીને આપણને મહારાજ આદેશ આપે છે કે જે આદેશને આપણે જીવનની અંદર સારી પેઠે સમજવાની જરૂર છે. આજે વિષય તરફ એટલી બધી દોટ લોકોની છે કે જેના કારણે કરીને ઘણા બધા સારા સારા ભક્ત ભક્તના પરિવારની અંદર આવનારું કુટુંબ હોય તો પણ એના ઘરની અંદર ક્યાંક ને ક્યાંક કોઈક રીતે કરીને એકાદશી થતી નથી અને એકાદશીને દિવસે અનાજ ખાવામાં આવે છે. ત્યારે આપણે સમજીએ કે એ કેમ એવું બને છે. તો જે વાતને આપણને ભગવાન Swaminarayan એ ગઢડા પ્રથમ પ્રકરણના સાઠના વચનામૃતની અંદર કરી છે. મહારાજ કે જે પંચ ઇન્દ્રિયો છે એ પંચ વિષય તરફ જ ખેંચાયા ખેંચાઈને રહે છે. જેમ લોખંડ છે તે લોહ ચુંબકની પાછળ ખેંચાય છે, એવી રીતે દરેક જીવ પ્રાણી માત્રને પોતાના અંતરની અંદર પડેલી વિષય વાસના તરફ જ ઇન્દ્રિયો ખેંચાય છે. અને એના માટે થઈને મહારાજ આપણને કહે છે કે આપણે આપણા જીવનની અંદર વિચાર કરવો પડે કે અત્યારે હું સત્સંગની અંદર જોડાયો છું તો મારા જીવનની અંદર મને ભગવાન પ્રત્યે કેટલી પ્રીતિ છે અને જગત સંબંધી પંચ વિષય તરફ મને કેટલી પ્રીતિ છે, એમાં ઓછી વધતી છે કે પછી કેવી રીતે છે એનો તપાસ કરવાની વાત મહારાજ આપણને કરે છે. અને આગળ વાત મહારાજ કરતા કહે છે કે તેની પરીક્ષા કરવી ને જેટલી ભગવાનની વાત સાંભળવામાં સૂત્ર ઇન્દ્રિય લોભાતી હોય તેટલી જગતની વાત સાંભળવામાં લોભાતી હોય તો એમ જાણવું જે ભગવાનમાં ને જગતમાં બરોબર વાસના છે.
આપણને અહીંયા આગળ શ્રોત્ર ઇન્દ્રિય દ્વારા આપણને એક દ્રષ્ટાંત આપીને કહેવા માગે છે કે આ પ્રમાણે આપણને સાંભળવાની અંદર ભગવાનની કથા વાર્તામાં આપણને કેટલી રુચિ છે. ભગવાન Swaminarayan પોતે પણ આપણને વચનામૃતની અંદર કહે છે કે જીવનની અંદર ભગવાનની કથા વાર્તામાં જેને રુચિ નથી તેની એમ અટકળ કરવી છે, એનામાં રૂડા ગુણ નહીં આવે. હવે આજે વ્યક્તિ આ સંસારની અંદર કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર સ્પર્શી જતી હોય તો એનું મૂળ કારણ છે એનામાં રહેલા સદગુણો, નહીં કે એનું રૂપ કે પછી એનામાં રહેલી આવડત. માત્ર ને માત્ર સદગુણ છે જે ભગવાનનો બહુ જ મોટામાં મોટો ગુણ કહેવાય. ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષનો ગુણ કહેવાય. એના વડે કરીને જ વ્યક્તિ જીવનની અંદર શોભી ઉઠે છે. અને એટલે જ સંસ્કૃતિની અંદર પણ કહેવાયું છે ને કે માણસ માત્રના શરીરને કંઈ આભૂષણ અને વસ્ત્ર કંઈ શોભાદાયક નથી. એ તો શરીરને શોભાડે, પણ એના જીવનને શોભાડવા માટે તો આચરણ બહુ મહત્વની છે. એટલે એટલા માટે મહારાજ આપણને સ્પષ્ટપણે કહે છે કે ભગવાનની કથા વાર્તા કરવા સાંભળવામાં આપણે આપણું જીવન વિતાવવું જોઈએ અને તો જ આપણને અંતરની અંદર પરમ શાંતિ વર્તે. કારણ કે મહારાજ પોતે પણ ભગવાનની વાતો કરવામાં મહારાજ કે અમને ક્યારેય કથા વાર્તા કરવા સાંભળવામાં તૃપ્તિ થઈ નથી અને તમારે પણ કરવી નહીં. કારણ કે આમાં તો જ્યારે આપણને તૃપ્તિ થઈ એવું આપણે માની લઈએ છીએ એટલે પછી ભગવાનની કથા સાંભળવામાં આપણું મન લાગતું નથી. પણ મહારાજ પોતે કહે છે કે અમને નથી થઈ તો તમને ક્યાંથી થઈ હોય? અને થાય જ નહીં, અને થાય તો સમજી લેવાનું કે જીવનની અંદર ઘણું અધૂરું છે. પણ તૃપ્તિ જ નથી થઈ એવું જીવનની અંદર જીવન જીવતા હોઈએ તો આપણને ખ્યાલ આવે કે કથા વાર્તાથી જ અને એ શબ્દો સાંભળવાથી જ આપણા જીવનની અંદર આપણને સત્સંગની વિશેષ દ્રઢતા થાય છે. એટલા માટે મહારાજ આપણને અહીંયા આગળ શ્રોત્ર ઇન્દ્રિય દ્વારા જો આપણને જગતની વાત સાંભળવામાં આપણે લેવાઈ જતા હોઈએ તો આપણા જીવનની અંદર આપણને ઘણી બધી સત્સંગની અંદર ખોટ આવી કહેવાય. એવી જ રીતે મહારાજ પોતે વાત કરતા આગળ કહે છે કે સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ સર્વે વિષયનો તપાસ કરવો. જોકે આપણે આ પાંચે પાંચ વિષય ઉપર શરૂઆતમાં બે દિવસ પહેલા જ આપણે આ બધી વાતો કરી લીધી છે, પણ હવે એને સમજવા માટે થઈને આપણે એટલું જ સમજવાનું કે ભગવાનના ચરણારવિંદના સ્પર્શમાં મારું મન કેટલું લાગેલું રહેશે અને જગત સંબંધી સ્પર્શમાં કેટલું લાગેલું રહેશે, એ પ્રકારના વિષયનો તપાસ કરવાની વાત મહારાજ આપણને કરે છે. રૂપ સંબંધી પણ આપણે આંખ વડે કરીને જે જોઈએ છે એની અંદર બાહ્ય શરીર ઉપર મઢેલા ચામડાનું રૂપ જોઈને આજે ભલભલા પોતપોતાના જીવનની અંદર એમાં આસક્ત બની જાય છે અને એના કારણે કરીને એ જીવનની અંદર એનું પતન થતું પણ આપણે જોયું છે. તો આપણે જ્યારે સત્સંગની અંદર આવ્યા છીએ ત્યારે આપણે આપણા જીવનની અંદર બહુ દ્રઢતાપૂર્વક વિચાર કરવાનો કે ભગવાન અને સંત એ સદગુણોથી શોભે છે, એવા શોભતા એવા ભગવાનને સંતના રૂપની અંદર આપણને કેટલી પ્રીતિ છે અને લોક જગત સંબંધી જે કંઈ મનુષ્ય માત્ર છે એમાં કેટલી પ્રીતિ છે. મહારાજ પોતે પણ વચનામૃતની અંદર આપણને યાદ અપાવે છે કે જેમ કોઈ નાનું કૂતરાનું ગલોડિયું હોય કે પછી નાનું ગાયનું વાછરડું હોય કે સંસારની અંદર સંસારીઓને ત્યાં જન્મેલું નાનું બાળક હોય, એમાં ગમે તેવો વ્યક્તિ હોય ને તો પણ એમાં થોડું ઘણું પણ એ બાળપણના નાના રૂપની અંદર એનું ખેંચાણ થયા વગર રહેતું નથી. પરંતુ એ બધાને રૂપ આપનાર તો રૂપના રૂપ રૂપના અંબાર સમાન એવા તો ભગવાને સત્પુરુષની આપણને પ્રાપ્તિ થઈ છે. તો પછી જેનાથી અપાયેલું છે રૂપ એક થોડાક રૂપમાં મોહ પામવું એના કરતા ભગવાન અને સંતની કૃપાથી જેને કંઈક રૂપ મળ્યું છે એવા ભગવાન અને સંતની અંદર તો અનંત ઘણા રૂપના દર્શન આપણને થતા હોય છે.
તો એમાં આપણે વિશેષ કરીને પ્રીતિ કરવી અને એનો તપાસ કરવો કે આ પ્રમાણે મને જગત સંબંધી એ રૂપની અંદર આપણને હેત થાય છે કે પછી ભગવાનને વિશે વિશેષ થાય છે. એવી જ રીતે રસ અને ગંધની પણ મહારાજ વાત કરે છે. મહારાજ કે રસ છે એ ભગવાનને ધરાવ્યા વિનાનું ગમે તેટલું ઉત્તમ આપણને દેખાતું હોય, ગમે તેટલું સ્વાદિષ્ટ દેખાતું હોય, તો પણ કહે છે કે ભગવાનના ભક્તને એને વિશે ક્યારેય વિશેષ ખેંચાણ ન રહે અને માત્ર ને માત્ર ભગવાનને ચડ્યા જે પુષ્પાદિક અથવા તો ભગવાનને ધરાવેલો જે પ્રસાદ છે એની અંદર આપણને રસ જાગવો જોઈએ. અને ગંધ એ સર્વને, અને ગંધ પણ એવું જ છે કે ગંધને સુગંધ વડે કરીને આપણે આપણા જીવનની અંદર ઘણી વખત જે કોઈ આ લોકની અંદર જુદી જુદી પ્રકારની ફ્લેવરના સ્પ્રે છાંટીને આવ્યા હોય તો એની બાજુમાં ઊભા રહીએ ને ત્યારે આપણને એમ લાગે કે માળું આ તો બહુ જોરદાર સુગંધવાળો છે. પણ ભગવાન અને સંતને વિશે આપણે જાણીએ એ પ્રમાણે જો સાચી પ્રીતિ થઈ હોય તો આ જગત સંબંધી ગંધને વિશે પણ આપણને એની અંદર ક્યાંય પ્રીતિ રહે નહીં. એટલે મહારાજ અહીંયા આગળ આપણને બહુ સ્પષ્ટપણે કહે છે કે મહારાજ કે એનો તપાસ કરવો. આ પાંચે પાંચ વિષયની અંદરથી ચાર વિષય કદાચ આપણે જીતી લીધા હોય, પણ એક વિષયની અંદર ક્યાંક કે આપણને થોડી થોડી પણ પ્રીતિ રહેતી હોય ને તો પણ આપણને કહેવાય છે કે જોઈએ એવું ભગવાનને વિશેષ સ્નેહ થવામાં વિઘ્નરૂપ એક એક વિષયની પ્રીતિ આપણને કરતી હોય છે. એટલે એટલા માટે મહારાજ કહે છે પૂરેપૂરો તપાસ કરવો કે જેના કારણે કરીને જગતની વાસનાને ઘટાડતો જાય. તપાસ કરીએ તો ખબર પડે ને, પણ માણસ કહે છે કે પોતાના જીવનની અંદર આધ્યાત્મિક માર્ગનો કોઈ તપાસ ક્યારેય કોઈ કરતું નથી. પોતે જે પ્રમાણે જીવન જીવે છે એને જ પોતે પોતાના જીવનની અંદર એને સુખરૂપ માનીને એ પ્રમાણેનું જીવન જીવતો હોય છે. એટલે જગત સંબંધી પંચ વિષયના ભોગ વિલાસને વિશે જ રાચતો હોય છે. પણ તપાસ કરે ને તો ખબર પડે કે મને ભગવાનમાં પ્રીતિ છે કે પછી આ લોકની અંદર સંસારના પંચ વિષયના પદાર્થમાં પ્રીતિ છે.
એટલે મહારાજ કે જો જગત સંબંધી વાસના હોય તો એને ઘટાડવા માટેનો પ્રયત્ન કરવાનો અને ભગવાનની વાસનાને વધારતો જાય, તેણે કરીને એણે પંચ વિષયને વિશે સમબુદ્ધિ થઈ જાય. મહારાજ આપણને કેટલો સરળ રસ્તો બતાવે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે પૂર્વના સમયની અંદર મોટા મોટા મુનિઓના જીવનની અંદર પણ એક એક વિષય તરફ પોતાની વૃત્તિ વળગી ચૂકી છે. પરંતુ અહીંયા તો મહારાજ કહે છે કે જો આવી રીતે નિરંતર તપાસ કરતો રહે, જેમ આપણે જાણીએ છીએ કે ગાડીનો ચાલક જે ગાડી ચલાવતો હોય તો એણે વચ્ચેના કાચમાંથી પણ પાછળ આવતા વાહનોને અથવા તો પાછળ શું થઈ રહ્યું છે એને જોતો રહેતો હોય. ડાબી બાજુના કાચમાં પણ પોતાની સીટ ઉપરથી બેઠા બેઠા એ કાચની અંદર પાછળથી આવતું વાહન એને દેખાય છે અને એ એને ત્યાંથી ઓવરટેક કરવા માગે છે તો એ પણ એને જોતું રહેતો હોય. અથવા તો જમણી બાજુ પોતે બેઠા છે એ બાજુના કાચની બાજુમાંથી પણ કોઈક વાહન ડમ્પર કે ખટારો કે મોટું મોટું ટેલર નીકળતું હોય તો એને જોઈ લીધું હોય તો પછી એને એમાંથી ખબર પડે કે મારે થોડુંક સાઈડમાં જવાની જરૂર છે અને એના કારણે કરીને એ બચી જાય. આગળ પાછળનો આગળનો તો આપણે બરાબર ધ્યાન રાખીએ, પણ પાછળનું પણ ધ્યાન રાખવું એ એક ડ્રાઈવરની ચાલાકી કહેવાય, કુશળતા કહેવાય. એવી રીતે આપણે પણ સત્સંગની અંદર આવ્યા છીએ ત્યારે આપણા જીવનની અંદર આપણને પણ આ તપાસ કરતા કરતા જો જગત તરફ આપણને આપણું મન અને આપણા વિચારો વધારે રહેતા હોય તો એમાંથી એને ઘટાડવાનો પ્રયત્ન કરવો. જેમ ઘણી વખત સંતો વાત કરે છે ને કે આપણે બધાએ ભોજનની અંદર શું નાખીએ છીએ? મીઠું. તો એનું નામ મીઠું છે. મીઠું એટલે એનો અર્થ આમ સામાન્ય રીતે હિન્દી ભાષાની અંદર જો જોવા જઈએ તો ગળપણવાળું થાય, પરંતુ કહેવાય છે કે એને જ્યારે ચાખો ને ત્યારે ખારું લાગે છે. પરંતુ સંતો એનો મર્મ સમજાવીને આપણને કહે છે કે મીઠું એટલા માટે કહે છે કે જોતા જોઈતા પ્રમાણની અંદર કે દાળમાં, શાકમાં કે ખીચડીની અંદર મીઠું નાખ્યું હોય તો એ મીઠું, નહીતર જો વધારે પડ્યું તો પછી એ ખારું.
સુરતના આંગણે તારીખ ત્રેવીસ સત્યાવીસ જૂનની સવારે નવ વાગ્યે ભાગવત મહાપુરાણની પારાયણનો પૂજન વિધિ શરૂ થયો. તેમાં વિધિ કરાવનારા ભૂદેવે યજમાનોને સૂચના આપી કે દરેકે ચોખા હાથમાં લઈ બાપાને પ્રાર્થના કરવાની છે કે કોઈ વિઘ્ન ન થાય. બાપા તો આ બેઠા, આપણે તો મહારાજને પ્રાર્થના કરવાની છે. વિધિમાં નિષેધને દાખલ કરતા સ્વામીશ્રી બોલ્યા. પોતાની મહત્તા પર ચોકડી મારવાની એક પણ તક તેઓ ચૂક્યા નહોતા. પૂજન વિધિ આગળ ચાલ્યો. તેમાં બ્રાહ્મણે કંકુ ભરેલી વાટકીમાં પાણી નાખવાનો આદેશ આપ્યો. પરંતુ તેમ કરતા પહેલા સ્વામીશ્રીએ આટલું બધું કંકુ શા માટે પલાળવું? પોણા ભાગનું કાઢી લો, વધારે પલાળવાથી બગાડ થાય, જરૂર પૂરતું જ લેવું. આમ કહી તેઓએ કંકુ કઢાવ્યું. ત્યાં જ તેઓની નજર નાડાછડીના દડામાંથી ફટાફટ ટુકડા કરીને નાડાછડીનો મોટો ઢગ ખડકી બેઠેલા એક ઉત્સાહી ભક્ત પર ગઈ. તે ભક્ત હજી ઊંચું ઘાલીને ઊંધું ઘાલીને ટુકડા કરી જ જતો હતો, પરંતુ તેઓને રોકતા સ્વામીશ્રીએ કહ્યું, આટલી બધી નાડાછડીની શી જરૂર છે, જોઈતું જ કાપવું. તેઓની આ કરકસર જોઈ સૌને દૃઢ વિશ્વાસ બેઠો કે જે સ્વામીશ્રી કંકુનો કણ કે કંકણ સૂત્રનો તાતરો પણ બગાડવા નથી દેતા, તે આપણું કલ્યાણ તો શી રીતે બગડવા દેશે? સુરતમાં સવારના સાંજના પારાયણની સાથે રોજ રાત્રે વિવિધ વિસ્તારોમાં યોજાતી જાહેર સભાઓના ક્રમમાં રામપુરાનું પાટીદાર ભવન, રાણાવાડનું સોમનાથ મહાદેવ મંદિર, રામદેવની કડવા પંચની વાડી સ્વામીશ્રીના શબ્દ સાનિધ્યથી પાવન બન્યા. આ ઉપરાંત પધરામણીનો પ્રવાહ પણ વહેતો રહ્યો. તેમાં સરતા સ્વામીશ્રી તારીખ ઓગણત્રીસ જૂનની સવારે જે પ્રભુદાસભાઈની ગાડીમાં બિરાજી પધરામણી કરવા જઈ રહેલા તે મોટરમાં કેવળ પોતાની જ છબી માલિકે મૂકેલી. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, અક્ષર પુરુષોત્તમનો ફોટો રાખવો. આ રીતે સદા ભક્તિ માર્ગે સરકતા તેઓ પધરામણીથી પરવારી પોતાના ઉતારે પધાર્યા ત્યારે અહીં ડૉક્ટર કૌશિકભાઈ તેઓને ચશ્મા માટે પસંદ કરવા જુદી જુદી ફ્રેમો લઈને આવ્યા. તે સૌ સ્વામીશ્રી સમક્ષ મૂકવામાં આવી. તે વખતે પસંદગીની જવાબદારી અંતેવાસી પર ઢોળતા સ્વામીશ્રીએ કહ્યું, તમે ફ્રેમ પસંદ કરી દો. પોતાને વાપરવાની વસ્તુ પસંદ કરવાનો અધિકાર મનુષ્ય બીજાના હાથમાં ભાગ્યે જ સોંપે, પરંતુ ચૌદ લોક કે ભોગ સુખ તાકી આશા નાહી ની રીતે વિચરતા સ્વામીશ્રીને સારા નરસા પદાર્થો એક પાડમાં હતા. તેથી આવી બાબતોમાં તેઓ કદી ઉત્સાહ બતાવતા નહીં. છેવટે ડોક્ટરે એક પછી એક ચઢિયાતી ગુણવત્તાની ફ્રેમો સ્વામીશ્રીને બતાવવા લાગ્યા, પણ તેઓએ તો તેમાંથી સાદા સાદી ફ્રેમ પર જ પસંદગી ઉતારી. આ પસંદગીમાં કોઈનું મન માનતું નહોતું, પરંતુ સ્વામીશ્રીએ કહ્યું, અમને તો આજ શોભે. હકીકતે સ્વામીશ્રીનો સંબંધ તથા એ સાદી ફ્રેમ શોભી ઉઠી. તારીખ ત્રીસ જૂનની સાંજે સુરતના પ્રતિષ્ઠિત ટેક્સટાઇલના ઓડિટોરિયમમાં યોજાયેલી દ્વિશતાબ્દી નિમિત્તેની એકસો ઓગણીસમી કીર્તન આરાધનામાં શહેરના મેયર, રાજ્યના ગૃહમંત્રી સહિત અનેક નામી મહાનુભાવો ઉપસ્થિત રહેવાના હતા. શહેરીજનોના પ્રવેશ માટે રખાયેલી ટિકિટો પણ ચપોચપ વેચાઈ ગયેલી. આમ એક અનેરા આકર્ષણરૂપ બની ગયેલા આ કાર્યક્રમ અંગેની વિગતો સમજાવતા કાર્યકરોએ સ્વામીશ્રીને સભાગૃહનો નકશો ખોલી બતાવ્યો. તે વખતે સ્વામીશ્રીએ પૂછ્યું, સ્ત્રી પુરુષોની બેઠક વ્યવસ્થા કેવી રીતે રાખી છે?
આ પૂછપરછે કાર્યકર્તાઓ માટે વિમાસણ ઊભી કરી દીધી, કારણ કે એક જ સામટી જ વેચાયેલી ટિકિટોમાં બાઈ ભાઈની બેઠક વ્યવસ્થા અલગ અલગ રહે તે સંભવિત રહેતું નહોતું. તેથી સૌ નિરુત્તર રહ્યા. પણ તેમાંથી ઉત્તર મેળવી લેતા સ્વામીશ્રીએ કહ્યું, બાઈ ભાઈની બેઠક અલગ કરો તો જ હું સભામાં આવીશ. બધા ટીકા કરે તો તે સહન કરીને પણ જુદું જ કરજો. બે કલાક આગળ જઈ આપણી મર્યાદા પ્રમાણે બેસાડજો. સ્વામીશ્રીને મન, મંચ કે મહાનુભાવો કરતા મર્યાદા મહત્વની રહેતી. આ રીતે જ તેઓએ દેશ વિદેશના હજારો સમારંભોમાં હાજરી આપી હતી. આ અરસામાં અમેરિકાએ છોડેલી અવકાશી પ્રયોગશાળા સ્કાયલેબ પૃથ્વી પર તૂટી પડવાની દહેશતથી પૃથ્વીવાસીઓના જીવ પડીકે બંધાઈ ગયેલા.